હૃદયથી જો ભગવતી પાસે સાહેબ કાંઈક બે વેણ સડાવ્યા હોય ને તો એ લાગી જાય છે. ને લાગ્યા પછી દુનિયામાં ક્યાંય સાહેબ ભગવતી કે ને સાહેબ કે મનથી રાખો માની ટેક માડી બદલી દેશ લે, એ મનથી રાખો માની ટેક તારું બદલી દેશ લેખ તારું, સુતેલું કિસ્મત જગાડશે. મા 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 2100 રૂપિયા આપી સામત આપાના નામ ઉપર અને માતા ચામુંડને ભેળિયો સડાવે સાહેબ. વધાવો જોરદાર તાળીના દાગથી ભગવતી લહેર કરાવવા. સાહેબ અમે આવ્યા તઈ હારે ભાઈ વાઘાભાઈ ને બધા અમે જમવા બેઠા ને એમાં બરોબર બહુ જૂના વાઘાભાઈના શેઠ આવી સીડ્યા. એ વાઘાભાઈ યાદી કરાવી સાહેબ કે સંજયભાઈ અમે આમાં નોકરી કરતા એમ વાત માલી વાત કાઢી કે અમારા શેઠ હતા એમ તરબૂચના તગારા સાહેબ. સાહેબ એમાલી ભગવતી જોગમાયા કાળક્યાએ અને સામુંડાએ હામું જોયું સાહેબ અને કિસ્મતની લકીર ખોલી નાખી સાહેબ. કેવી? એ મનથી રાખો માની ટેક માડી બદલી દેશ લેખ તારું, સુતેલું કિસ્મત જગાડશે, એ મારી ચામુંડ માં વારે વેલી આવશે. જય હો, જય હો, જય હો. એ મનથી રાખો માની ટેક માડી બદલી દેશ લેખ તારું, સુતેલું કિસ્મત જગાડશે, એ મારી ચામુંડ માં વારે વેલી આવશે. જય હો. એ ભલો મારી ચામુંડાનો વિશ્વાસ. જય હો, જય હો.
દુનિયા અમારી કોઈ હોગી નહોતી માં, અમારી દુબળી દશા હતી માં, કોઈ નહોતું ત્યારે મારી ચામુંડા હતી માં, કોઈ નહોતું ત્યારે મારી ચામુંડા હતી માં. જય ચામુંડા, જય જય ચામુંડા, જય ચામુંડા, જય જય ચામુંડા, જય જય. એ આ મારી મેરની કુળદેવી, મારી કાળા આભાની સામંડ હતા. એ તારા વિશ્વાસે, તારા રે ભરોસે, તારા વિશ્વાસે, તારા રે ભરોસે, દુનિયા હાલે મારી તારા રે આધારે. એ તારા વિશ્વાસે, તારા રે ભરોસે, તારા એક આધારે, જિંદગી હાલે મારી તારા રે આધારે. જય ચામુંડા, જય ચામુંડા, જય ચામુંડા. એ તારા એક સહારે, તારા એક વિશ્વાસે, દુનિયા હાલે માં તારા રે આધારે. એ તારા ભરોસે રે દુનિયા ફરીશું, એ તારા આધારે રે દુનિયા ફરીશું. ચામુંડ માતા મારી જિંદગી તમે છો, એ મારી ચામુંડ જિંદગી તમે છો. લાલાભાઈ, હા. અને સાહેબ, ઈ મેર સ્વરૂપ મારા કાળા આબાનો પરિવાર હોય, હામદ આબાનો પરિવાર હોય, ધના આબાનો પરિવાર સાહેબ અવાજ કરે. ભગવતી જોગમાયા માને અવાજ કરે ને ભગવતી સાંભળી જાય ચામુંડા, એટલા માટે હાથ કરું ન્યાય આવજે સામંડ, હાથ કરું ન્યાય આવજે.
એ હાથ કરુણા આવજે સાવણ, હાથ કરુણા આવજે. આમાં વીર પરિવાર વિનવે રે મારી સમરે વેલી આવજે. બાળક તોળા વિનવે રે મારી સમરે વેલી આવજે. જય જય ચામુંડા. જય હો. મુખડાના મરોડ જે સાવા, એ મુખડાના મરોડ જે સાવણ, મુખડાના મરોડ જે. આમાં બાળક તોળા વિનવે સાઉન્ડ, મુખડાના મરોડ જે. છોરુડા તારા વિનવે સાઉન્ડ, મુખડાના મરોડ જે. જય હો. જય જય ચામુંડા. જય હો, જય હો, જય હો. જય જય ચામુંડા, જય જય ચામુંડા, જય જય ચામુંડા, જય જય ચામુંડા. જય હો. એ દાસુણીને દોડજે સાવા, એ દાસુણીને દોડજે સાવંડ, દાસુણીને દોડજે. આમાં બાળક તોળા વિનવે રે મારી દાસુણીને દોડાજે. છોરુડા તારા વિનવે રે મારી દાસુણીને દોડજે. એ આ મારું મેરનું માવતર સામુંડાવા.
જય હો. એ આજ પૂજાણા, આજ પૂજાય છે, આજ પૂજાણા, આજ પૂજાય છે મારી માતા. એ સાઉન્ડમાંથી મોટું આ દુનિયામાં કોઈ નથી. આ વાઘાભાઈની મોજા. એ સાઉન્ડમાંથી મોટું આ દુનિયામાં કોઈ નથી. એ આજ પૂજાણા, આજ પૂજાય છે, ધરતી પર મોટા આ ભગવાન છે બાયો મેની. એ સાઉન્ડમાંથી મોટું આ દુનિયામાં કોઈ નથી, માતાજીથી મોટું આ દુનિયામાં કોઈ નથી. જય જય ચામુંડા, જય જય ચામુંડા, જય જય ચામુંડા, જય જય ચામુંડા. જય હો, જય હો, જય હો. જય જય chamundamaa, જય જય ચામુંડા, જય જય ચામુંડા. જય હો. જય જય ચામુંડા, જય જય ચામુંડા. એ.